નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આગામી 5 દિવસ ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આ જિલ્લાઓમાં છે ભારે વરસાદની આગાહી. મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, તેવામાં આગામી 5 દિવસમાં ભારેથી અતિભારે વરસાદ પણ થઈ શકે તેવી શક્યતા વર્ણવવામાં આવી છે. જેમાં આગામી 5 દિવસ ક્યાં વરસાદનું જોર વધુ રહી શકે છે? તો મિત્રો, આજે તારીખ 4 જુલાઈ છે, તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, દક્ષિણ ગુજરાતના પણ ભાગોમાં ઉપરાંત નર્મદા, સુરત, તાપી સહિતના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા રહેલી છે. ઉપરાંત સાબરકાંઠા, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ભરૂચ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, નવસારી અને વલસાડમાં પણ વરસાદનું જોર રહે તેવી શક્યતા છે. તેમજ કચ્છ, મોરબી, રાજકોટ, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને ડાંગમાં પણ અમુક વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. રાજ્યના જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં પણ વરસાદનું પ્રમાણ જોવા મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 5 જુલાઈની વરસાદની આગાહીની ઉત્તર ગુજરાત, પૂર્વ પશ્ચિમના ભાગો, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ સહિતના જિલ્લામાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. મધ્યમ વરસાદ થઈ શકે છે. આ સિવાય રાજ્યના દક્ષિણ, દક્ષિણ પશ્ચિમ, સૌરાષ્ટ્ર અને પૂર્વના ભાગ સહિતના કેટલાક ભાગોમાં ધીમી ધારે પણ વરસાદ થઈ શકે છે. 6 જુલાઈની વાત કરીએ તો રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું પ્રમાણ જોવા મળશે તે હવામાન વિભાગે જણાવ્યું છે. 7 જુલાઈની વાત કરીએ તો રાજ્યમાં અનેક સ્થળોએ વરસાદનું પ્રમાણ મધ્યમ રહેશે તેવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. 8 જુલાઈની વાત કરીએ તો વરસાદનું પૂર્વ અનુમાન કરતા હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના અનેક જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ રહેશે. જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરના જિલ્લામાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદનું નવું પૂર્વાનુમાન લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.